નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ચૂંટણીના બીજા તબક્કાની થોડીક વાત કરીશું અને જે મનોરંજન આપણા માન્ય વડાપ્રધાન આપણને પીરસી રહ્યા છે, દેશભરમાં ચૂંટણી સભાઓમાં જે સંબોધન કરી રહ્યા છે એની મારફત એની પણ થોડીક વાત કરીશું. એમના મુસ્લિમ પ્રેમની પણ વાત કરીશું અને મુસ્લિમ વિરોધી જે એમના ઉચ્ચારણો છે, એમની પાર્ટીના નેતાઓ એ સબકા સાથ સબકા વિકાસ એની વાત કરતા કરતા હવે મુસ્લિમ વિરોધી ભૂમિકા લઈને આગળ વધી રહ્યા છે, જાણે કે મુસ્લિમો આ દેશની પ્રજા નથી. આ બધી વાત આપણે આજે કરીશું, પણ આજે મતદાન પ્રમાણમાં જેમ પહેલા તબક્કામાં ઓછું થયું હતું એમ આ તબક્કામાં પણ ઓછું થયું છે ને જે આંકડાઓ અમને મળી રહ્યા છે અત્યાર સુધીના, જ્યારે અમે આ એપિસોડ રેકોર્ડ કરી રહ્યા છીએ ત્યારે, તો એ આંકડાઓ બહુ નિરાશાજનક છે, બહુ ઝાઝા ઉત્સાહવર્ધક નથી અને કમસે કમ ભારતીય જનતા પાર્ટીની અપેક્ષા મુજબના તો નથી જ નથી. ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર એના જે આંકડાઓ છે એ આંકડાઓ એ નિરાશાજનક છે. એનો અર્થ એ થયો કે ભારતીય જનતા પાર્ટી અને એનડીએમાં ચિંતાનો માહોલ જરૂર છે. અને એક સેફોલોજિસ્ટ, બહુ જ જાણીતા સેફોલોજિસ્ટ રહ્યા અને ક્યારેક સેફોલોજીસ્ટ તરીકે ચૂંટણીના આકલનો કરતા હતા, એ આપણા યોગેન્દ્ર યાદવ, એમણે જે છેલ્લે છેલ્લે ગણતરી મોકલાવી છે એ ગણતરીની અંદર અમને એવું જણાવાય છે કે બીજા તબક્કામાં લોકસભાની જે અઠ્યાસી બેઠકોની ચૂંટણી થઈ એમાંથી એમણે સત્યાસી બેઠકોનું એનાલિસિસ કર્યું છે અને એ સત્યાસી બેઠકોમાંથી અગાઉ એટલે કે બે હજાર ઓગણીસમાં એનડીએને બાસઠ બેઠકો મળી હતી અને કોંગ્રેસને ચોવીસ બેઠકો મળી હતી.
અન્યને એક બેઠક મળી હતી. એ ચિત્ર હવે બદલાઈ રહ્યું છે એવું એમને લાગે છે ને એમણે બધા રાજ્યવાર એનું એનાલિસિસ કરીને જે વાત કરી છે એમાં બહુ સ્પષ્ટપણે એમણે કહ્યું છે કે એનડીએને અઢાર બેઠકોનું નુકસાન જઈ રહ્યું છે અને ઇન્ડિયા ગઠબંધન જે છે એને ઓગણીસ બેઠકોનો ફાયદો થઈ રહ્યો છે. ઓફકોર્સ કોંગ્રેસને કેરળમાં કેટલીક બેઠકોનું નુકસાન થઈ રહ્યું છે એવું પણ એમાં જણાવવામાં આવ્યું છે. કોંગ્રેસને રાજસ્થાનમાં છ બેઠકોનો ફાયદો થઈ રહ્યો છે, કર્ણાટકમાં બે બેઠકોનો ફાયદો થઈ રહ્યો છે, મહારાષ્ટ્રમાં બે બેઠકો, ઉત્તર પ્રદેશમાં એક બેઠક, મધ્યપ્રદેશમાં એક બેઠક, આસામમાં એક બેઠક, બિહારમાં એક બેઠક અને છત્તીસગઢમાં ત્રણ બેઠકોનો ફાયદો થઈ રહ્યો છે. આ નુકસાન એનડીએનો છે એવી એમની ગણતરી છે. પણ આ યોગેન્દ્ર યાદવનું આકલન છે. એકંદરે આજે જે વાત કરવી છે એ પેલું આપણે ત્યાં જે એક ઉક્તિ છે, કહેવત છે, પંક્તિઓ જે રજૂ થાય છે, કહીં પે નિગાહે કહીં પે નિશાના. તમને ખ્યાલ હશે કે ગુજરાતમાં જ્યારે માનનીય વડાપ્રધાન મુખ્યમંત્રી હતા ત્યારે સદભાવના યાત્રા કરી રહ્યા હતા, સદભાવના આયોજનો કરી રહ્યા હતા, મુસ્લિમોને પોતિકા ગણવાની આખી એક ભૂમિકા રચી રહ્યા હતા. અને અમે થંબનેલમાં એક તસવીર મૂકી છે, એક મૌલાનાએ એમને મુસ્લિમ ટોપી પહેરાવવાનો આગ્રહ રાખ્યો ત્યારે એમણે કહ્યું કે ના, હું નહીં પહેરું. પણ આજ નરેન્દ્ર મોદી એમની ભારતીય જનતા પાર્ટી, જેને આતંકવાદીઓ સાથે સંબંધ ધરાવતી પાર્ટી ગણાવતા હતા, એ People's Democratic Party P D P, Jammu કાશ્મીરની પીડીપી, એની સાથે ગઠબંધન કરે છે, એની સાથે સરકાર ચલાવે છે અને મુફ્તી મોહમ્મદ સઈદ મુખ્યમંત્રી બને છે, ભારતીય જનતા પાર્ટીના નેતા ત્યાં નાયબ મુખ્યમંત્રી બને છે. મુફ્તી મોહમ્મદના નિધન પછી મહેબૂબા મુફ્તી, એમના શાહજાદી, એ મુખ્યમંત્રી બને છે, ભારતીય જનતા પાર્ટીના નેતા નાયબ મુખ્યમંત્રી બને છે અને પછી એમને ગાદીએથી ઉથલાવે છે. આ ઘટનાક્રમ આપણે જોયો છે. છેલ્લે છેલ્લે રાહુલ ગાંધીથી નારાજ થઈને ગુલામ નબી આઝાદ એમને રાજ્યસભામાં નેતા પદ, વિપક્ષી નેતા પદ ન આપ્યું અથવા વિપક્ષમાં એમને નોમિનેટ ન કર્યા, કોંગ્રેસે નોમિનેટ ન કર્યા, એટલે એ સામી પાટલીએ જઈને બેઠા અને નરેન્દ્ર મોદીને ગળે મળ્યા. એ ગુલામ નબી આઝાદ લોકસભાની ચૂંટણી લડવા માટે અત્યારે તૈયાર નથી, પણ નરેન્દ્ર મોદીનું ઈલું ઈલું કરી રહ્યા છે. બેંગલુરુના member of parliament Tejasvi Surya, એમની સામે આજે ચૂંટણી પંચે ધર્મને નામે વોટ માંગવાનો એક કેસ દાખલ કર્યો છે. તમને ખબર છે કે અગાઉ નરેન્દ્ર મોદીના ધર્મને નામે વિવાદાસ્પદ ઉચ્ચારણો, આચાર સંહિતાના ભંગ સમાન ઉચ્ચારણો, એની સત્તર હજાર જેટલી ફરિયાદો ચૂંટણી પંચ સમક્ષ થઈ, તો ચૂંટણી પંચે નરેન્દ્ર મોદીને નોટિસ ઇસ્યુ કરવાને બદલે અથવા તો એમની સામે કેસ નોંધવાને બદલે જેપી નડ્ડા, જે એમની પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, એમને નોટિસ મોકલાવી અને સાથે પેલી ફરિયાદો, મુખ્ય ફરિયાદો જે હતી કોંગ્રેસની, સીપીઆઈની, સીપીએમની, સીપીઆઈએમએલની, એ ફરિયાદોની નોંધ, એટલે જે ફરિયાદોની કોપી એ એમને મોકલાવી અને કહ્યું કે તમે આના વિશે તમારી કમેન્ટ્સ મોકલી આપો સોમવાર સુધીમાં, અગિયાર વાગ્યા સુધીમાં. એવું બેલેન્સિંગ એક્ટ કર્યું એમણે. રાહુલ ગાંધી વિશે ભારતીય જનતા પાર્ટીએ ફરિયાદ કરી અને એ ફરિયાદને જોડીને ચૂંટણી પંચે કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને પણ નોટિસ મોકલાવી અને કહ્યું કે આ ફરિયાદ વિશે તમારી કોમેન્ટ મોકલાવો. બેલેન્સિંગ એક્ટ કરે છે ચૂંટણી પંચ, કારણ કે ચૂંટણી પંચમાં તાકાત નથી કે પ્રાઇમ મિનિસ્ટરને નોટિસ આપી શકે. અને આ પછી પણ આ પછી પણ આ આ નોટિસીસ ઇસ્યુ થયા પછી પણ, અને બંને નોટિસ આપણે ગઈકાલે એની વાત કરી, એમાં વડાપ્રધાનનું નામ ચૂંટણી પંચની બે પાનાની નોટિસમાં નોંધાયું નથી અથવા તો રાહુલ ગાંધીનું નામ પણ નોંધાયું નથી. માત્ર આ સાથે અમે જોડીએ છીએ ફરિયાદ, એના વિશે તમે ટિપ્પણ મોકલાવો, ખુલાસો કરો, કમેન્ટ્સ, ખુલાસો પણ નહીં, કમેન્ટ્સ કરો. અને એના પછી નરેન્દ્ર મોદી આજે પણ હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરતા રહ્યા છે. He just he just doesn't bother. Election Commission શું કરી લેવાનું છે? અમિત શાહે રાહુલ ગાંધીને જાહેર સભામાં પ્રશ્ન કર્યો છે કે તમે શરિયા કાનૂન લાગુ કરવા માંગો છો કે?
અને તમને ખ્યાલ હશે કે તેજસ્વી સૂર્યાને તો નોટિસ ઇસ્યુ થઈ, નડ્ડાએ પણ મુસ્લિમો વિરોધી ટિપ્પણ કરી છે. એટલે ચૂંટણી પંચની એસી કી તૈસી, અમારા ખિસ્સામાં છે ચૂંટણી પંચ, એની વાત કરે છે. અને માન્ય વડાપ્રધાન તો પાછા વીવીપેટ અંગેનો જે સુપ્રીમ કોર્ટે આજે ચુકાદો આપ્યો અને એને સો ટકા વીવીપેટની કાપલીઓની ગણતરીની જે મુખ્ય માગણી હતી એ સુપ્રીમ કોર્ટે ફગાવી, ત્યારે એને વિપક્ષોને સણસણતો તમાચો ગણાવ્યો. હકીકતમાં આમાં છે ને વિપક્ષ કોઈ ફરિયાદી હતા જ નહીં, એડીઆર હતું એમાં અને બીજા કેટલાક કેટલીક પ્રાઇવેટ પાર્ટીઝ હતી. એટલે બેફામપણે નિવેદનો કરવા, બેફામપણે લોકોને ઉશ્કેરવા, ધાર્મિક મુદ્દા ઉપર વાતો કરવી, અનામતના મુદ્દે વાતો કરવી, લોકોની સંપત્તિ લૂંટાઈ જશે જો કોંગ્રેસ સત્તામાં આવશે તો. કોંગ્રેસ તો સત્તામાં હતી સિત્તેર વર્ષ સુધી, પંચાવન વર્ષ સુધી, લોકોની સંપત્તિ તો કઈ લૂંટાઈ નહીં. પણ નરેન્દ્ર મોદી આજકાલ જે બોલે છે ઘણું મનોરંજક લાગે છે. વકફનો કાયદો એમ કે કાઢી નાખવો જોઈએ એવી છે ને ઘોષણાઓ એમના સાથીઓ કરી રહ્યા છે. અરે વકફની જે પ્રોપર્ટી છે એ તો મુસ્લિમોએ આપેલી સંપત્તિ જે છે એ સંપત્તિ નો વહીવટ કરવા માટે વકફ એક્ટ છે. એ કોઈ હિન્દુઓની સંપત્તિ લઈ લેવા માટેનો એક્ટ તો છે નહીં. પરંતુ વકફ નો વિવાદ જગાવવો, પણ એની પાછળનો જે હેતુ છે, કદાચ એક ગર્ભિત હેતુ છે, એ છે કે રેલવેની પાસે જેટલી સંપત્તિ છે, સૌથી વધુ સંપત્તિ રેલવેની પાસે છે. અને તમને ખબર છે કે હવે તો રેલવેના બજેટને અલગ રાખવાને બદલે એમણે ભેગું કરી નાખ્યું છે મુખ્ય બજેટની સાથે. પણ કેન્દ્ર સરકારનો ડોળો એ રેલવેની સંપત્તિ ઉપર છે અને એ જ રીતે રેલવે પછી જો સૌથી વધારે સંપત્તિ કોઈની પાસે હોય તો એ વકફની સંપત્તિ છે અને મુસ્લિમોએ દાન કરેલી સંપત્તિ છે, એનો વહીવટ કરવા માટે વકફ એક્ટ છે, જેમાં સરકારના પ્રતિનિધિઓ હોય છે, સરકાર નિયુક્ત ચેરમેન હોય છે. અને સરકાર નિયુક્ત ચેરમેન એટલે જ્યાં જ્યાં સરકાર ભારતીય જનતા પાર્ટીની છે ત્યાં ભારતીય જનતા પાર્ટી એ નિયુક્ત કરે છે. છતાં લોકોને ઉશ્કેરવા માટે મુસ્લિમ વિરોધી વાતો કરવી એ પણ એમને ફાવટ આવી ગઈ છે.
કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધરામૈયાએ હમણાં નરેન્દ્ર મોદીના આવા જુઠ્ઠાણાનો પરપોટો ફોડી નાખ્યો અને એ બહુ સ્પષ્ટપણે એમણે દસ્તાવેજી રીતે રજૂઆત કરીને એ પરપોટો ફોડ્યો. એમનું એમ કહેવું હતું કે પછાત વર્ગો અને દલિત અને આદિવાસી એનું રિઝર્વેશન કાપીને મુસ્લિમોને અનામત આપવામાં આવે છે, અથવા તો ત્યાં આગળ કર્ણાટકની અંદર ચાર ટકા અનામત મુસ્લિમોને આપવામાં આવે છે, એ આ દલિત, આદિવાસી અને પછાત વર્ગોને નુકસાન છે. હકીકત એ છે કે છેલ્લા ત્રીસ વર્ષથી કર્ણાટકની અંદર આ પ્રકારનું રિઝર્વેશન એ યોગ્ય બંધારણીય રીતે રાખવામાં આવેલું છે પછાત મુસ્લિમોના સંદર્ભમાં, અને એને બસવરાજ બોમ્મઈ જ્યારે ભારતીય જનતા પાર્ટીના આયાતી મુખ્યમંત્રી હતા, છેલ્લા મુખ્યમંત્રી એટલે કે સિદ્ધરામૈયા પહેલાના મુખ્યમંત્રી, એમણે એ કાઢી નાખવાની કોશિશ કરી ત્યારે સુપ્રીમ કોર્ટે એમને ફટકાર્યા હતા. આ વાત નરેન્દ્ર મોદી નહીં કરે, પણ સિદ્ધરામૈયાએ બહુ સ્પષ્ટપણે કહ્યું છે, કારણ કે જે જુઠ્ઠાણાઓ ચલાવવામાં આવે છે ભારતીય જનતા પાર્ટી તરફથી, એનો જે જવાબ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના Ministry of Social Justice and Empowerment લોકસભામાં, એના મંત્રીએ લોકસભામાં જે જવાબ આપ્યો છે એ જવાબ પણ સિદ્ધરામૈયાએ સાથે જોડ્યો છે અને બહુ સ્પષ્ટ અણિયાળો પ્રશ્ન કર્યો છે કે તમારી ભારતીય જનતા પાર્ટીની સરકારો હતી ત્યારે કેમ તમે શું કર્યું? આ વખતની ચૂંટણી હારવાના સંજોગો નિર્માણ થાય ત્યારે ગાંગા થયેલા નરેન્દ્ર મોદી એ હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરીને આ દેશમાં એક વિભાજનનો માહોલ બના સર્જી રહ્યા છે, એ આપણને બધાને સમજાઈ રહ્યું છે. અને મને લાગે છે કે આ બાબત એ ખૂબ કમનસીબ બાબત છે અને લોકોએ જાગતા રહેવું જોઈએ. આ જ સંદર્ભમાં અમારે ગુજરાતમાં ત્રીસ વર્ષથી જે ભારતીય જનતા પાર્ટી રાજ કરે છે, એ ભારતીય જનતા પાર્ટી મુસ્લિમો માટે અનામતની શું વ્યવસ્થા કરે છે એની યાદી જો તમારે જોવી હોય તો ગુજરાત રાજ્યની સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત જાતિઓની જે એકસો ને છેતાલીસ જાતિઓની યાદી છે એમાં કેટલી મુસ્લિમ જાતિઓ છે એ જરા એના તરફ નજર કરી જાજો. આ આખી યાદી વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે. તમે કહેતા હો તો અમે આ યાદી આખી વાંચી જવા માટે પણ તૈયાર છીએ, પરંતુ એ સમય વધુ જાય એના કરતા તમે જેમને રસ છે અને જેમને સચ્ચાઈ સાંભળવી છે, સચ્ચાઈ જાણવી છે, એ લોકોએ આ બાબત તપાસવી જોઈએ, જાગતા રહેવું જોઈએ. અને ગુજરાતી તો પ્રજા એ જાગતી પ્રજા છે અને એ પ્રજાએ જાગતા રહેવું જોઈએ. એટલે જ અમે કહીએ છીએ કે ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જે એકસો ને છેતાલીસ જ્ઞાતિઓની યાદી છે ઓબીસીની, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત જાતિઓની, એમાં કેટલી મુસ્લિમ જાતિઓ છે એમાં થોડોક થોડોક ઉલ્લેખ હું કરી લઉં. ચાર નંબરમાં આવે છે બાફણ મુસ્લિમ, એના પછી આગળ જઈએ તો ડફેર મુસ્લિમ, હિન્દુ અને મુસ્લિમ બંને ડફેરમાં આવે છે. ફકીર મુસ્લિમ, ગધઈ મુસ્લિમ, ગળિયારા મુસ્લિમ, ઘાંચી મુસ્લિમ. તેલી મોઢ ઘાંચી તો છે જ નરેન્દ્રભાઈની જ્ઞાતિ, પણ મુસ્લિમોમાં ઘાંચી હોય છે એ પણ એમાં છે, એ પચીસ નંબરમાં છે. અને પચીસ અ માં તેલી ઘાંચી મોચી છે, મોદી છે, સોરી તેલી પચીસ અ માં તેલી અને મોઢ ઘાંચી એટલે કે નરેન્દ્ર મોદીની જ્ઞાતિ એ પણ એમાં સમાવેશ છે. પણ એ હિન્દુ છે તેલી અને મોઢ ઘાંચી, જ્યારે એમના ઉપર પચીસમી જે છે એ ઘાંચી એ મુસ્લિમ છે. હિંગોરા મુસ્લિમ, હિંગોરા હિન્દુ, જીલાયા મુસ્લિમ, જુલાયા, ગરાણા, તરિયા, તરી બધા મુસ્લિમ, તરિયા તાઈ, તરિયા તાઈ, તુરિયા બધા મુસ્લિમ, જત મુસ્લિમ, ખાટકી અથવા કસાઈ, ચામડિયા ખાટકી, હાલારી ખાટકી બધા મુસ્લિમ. આ બધાના નામ ક્યાં લેવા બેસીશું, ઘણા બધા નામો છે. સંધિ મુસ્લિમ, સંધિ હિન્દુ, પિંજારા, ઘાંચી પિંજારા, મંસૂરી પિંજારા બધા મુસ્લિમ, મંસારી મુસ્લિમ, મકરાણી મુસ્લિમ, મતવા અથવા મતવા કુરેશી મુસ્લિમ, મીર, ઢાઢી, મિરાસી, લંગા મુસ્લિમ, ઠેબા મુસ્લિમ, સિપાઈ, પટણી જમાત તથા અથવા તુર્ક જમાત મુસ્લિમ, બધા મુસ્લિમ. વાણંદ, નાઈ, બાબર એ હિન્દુઓને, હજામ હિન્દુઓ તથા મુસ્લિમ, ખલીફા મુસ્લિમ, વાઘેર હિન્દુ અને મુસ્લિમ, સુમરા મુસ્લિમ, તરક મુસ્લિમ, કલાલ મુસ્લિમ, આમાં ભવૈયા મુસ્લિમ, કેટલાક મુસ્લિમ સમાજો રહી પણ જતા હશે. પ્રશ્ન એ નથી કે આનો કેમ સમાવેશ કરવામાં આવ્યો છે, પ્રશ્ન એ છે કે પછાત જ્ઞાતિના જે લોકો હોય એમનો સમાવેશ થવો જોઈએ, એમને ઉત્થાનનો અવસર મળવો જોઈએ, અનામતની જોગવાઈ જે છે એનું અનુપાલન થવું જોઈએ. કર્ણાટકમાં એનું અનુપાલન કર્યા પછી જ એ અનામત આપવામાં આવી છે એવું આની અંદર સુપ્રીમ કોર્ટે પણ જે ભાઈશ્રીએ જે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી બસવરાજ બોમ્મઈએ જ્યારે એને કાઢવાની કોશિશ કરી ચાર ટકા મુસ્લિમ કોટાને, ત્યારે સુપ્રીમ કોર્ટે એમને રિપ્રિમાન્ડ કર્યા હતા. એ બાબત પણ સિદ્ધરામૈયાએ કહી છે. એટલે તમે સુપ્રીમ કોર્ટની પણ એસી કી તૈસી કરી રહ્યા છો ચૂંટણી પંચની જેમ. આમ તો ઘણી બધી વાતો કરી શકાય એમ છે, પરંતુ આજે આટલી વાત. આપણે બધા જ ધર્મના લોકો, આ દેશની પ્રજા જે છે એ સુખ ચેનથી રહે, સંગઠિત બનીને રહે. સરદાર સાહેબ હંમેશા કહેતા હતા કે હિન્દુ રાષ્ટ્ર એ પાગલો કા ખ્યાલ હૈ, અને આ દેશ હિન્દુઓનો છે, મુસ્લિમોનો છે, ખ્રિસ્તીઓનો છે, શીખોનો છે, જૈનોનો છે, આ દેશમાં વસતા તમામ ધર્મીઓનો છે. આ દેશ એ તમામ ભારતીયોનો છે. આ સરદાર સાહેબના શબ્દો છે. અને સરદાર સાહેબે જે કહ્યું છે એ સરદાર સાહેબનું નામ લેનારાઓને તો એનો અમલ કરવો જોઈએ અને હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ ન કરવું જોઈએ. બધાનો વિકાસ થાય એ દિશામાં આગળ વધવું જોઈએ. અને મને તો આનંદ એ વાતનો છે કે ભારતીય જનતા પાર્ટી એ સબકા સાથ સબકા વિકાસનો નારો જ્યારે લગાવે ત્યારે એમાં મુસ્લિમો પણ આવે, એમાં ખ્રિસ્તીઓ પણ આવે, એમાં બધા જ ધર્મીઓ આવે એવું હું તો સમજુ છું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, લોકોને જગાડતા રહેશો. બંધારણની રક્ષા કરવાની છે, લોકશાહીની રક્ષા કરવાની છે અને સૌથી વધુ મતદાન થાય એને માટેના પ્રયાસો કરવાના છે. નમસ્કાર.